ઇન્ટરવ્યૂ Hardik Patel સાથે કર્યું છે, સીધા જઈએ ત્યાં.
દિવસો બાકી છે, કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ગયું છે, ત્યારે સીધી ચર્ચા વીટીવીએ કરી છે સ્ટાર પ્રચારક ગણાતા Hardik Patel સાથે. સીધી ચર્ચા કરીશું. હાર્દિક, જે રીતે હવે કોંગ્રેસના ખાસ અને સ્ટાર પ્રચારક છો, અલગ અલગ વિસ્તારની જે મુલાકાતો પણ લીધી છે, ચૂંટણીને લઈને ખાસ તો શું કહેશો?
દેખો, અલગ અલગ વિસ્તારની અંદર લોકોને મળી રહ્યો છું, ચાહે ખેડૂતો હોય, યુવાનો હોય, અને બધાની સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કરું છું. જે રીતે સમગ્ર ગુજરાતમાં આમ લોકો પરેશાન છે, નોટબંધીના કારણે, જીએસટીના કારણે વેપારીઓ પરેશાન છે, સમયસર ખેડૂતોને પાણી નથી મળતું, ટેકાના ભાવ નથી મળતા, પાક વીમો નથી મળતો, આ બધી સ્થિતિમાં લોકોની સમસ્યાઓને લખીને સરકાર સુધી અથવા વિપક્ષમાં અમારી પાર્ટી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું છું. બે હજાર ઓગણીસમાં જો અમારી સરકાર બનશે તો અમે લોકોના કામ કઈ રીતે કરી શકીએ, લોકોને શું સમસ્યા છે એ ઉપર ધ્યાન આપી શકીએ, એનો હું પ્રયાસ કરી રહ્યો છું. અને મને લાગે છે કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ગુજરાતમાં ખૂબ સારું પ્રદર્શન કોંગ્રેસ પાર્ટી કરશે.
ઘોષણાપત્રો જે જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને ખાસ શું કહીશો? જે પ્રકારે ઘોષણાપત્રો છે લોકો સુધી તમે પહોંચાડી રહ્યા છો,
જે ખાસ કરીને એક થી બાર ધોરણ સુધીનું સરકારી શિક્ષણ મફત કરવાની વાત હોય, ખેડૂતોને બે લાખ સુધીનો દેવા માફીની વાત હોય, દેશના જવાનો માટેની વાત હોય કે પછી નાના મોટા યુવાનો માટેની વાત હોય, કોંગ્રેસ પાર્ટી બિલકુલ સારી રીતે સમજી વિચારીને દેશના એક એક વ્યક્તિ માટેનું આયોજન કર્યું છે. અને એટલા માટે જો કોંગ્રેસની સરકાર બનશે તો એક એક વ્યક્તિને ન્યાય અપાવી શકશે.
જે રીતે અલગ અલગ વિસ્તારમાં જે પ્રકારે મુલાકાત લઈ રહ્યા છો, સુખદ અનુભવની સાથે જે ગઈકાલે ક્યાંક દુઃખદ અનુભવ પણ થયો, હાર્દિક હાર્દિક પટેલના ચૂંટણી પ્રચારને લઈને કેટલી અસર પડે છે? કારણ કે ભારતીય જનતા પાર્ટી આને આખો મુદ્દો બનાવીને વખોડી રહી છે.
દેખો, ભારતીય જનતા પાર્ટીના માણસો મને મારવા માટે આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાં મારી ઉપર હુમલાઓ કરી રહી છે. મને એવું લાગે છે કે હું જેટલું ખેડૂતોની અવાજ ઉઠાવીશ, જેટલું હું લોકોની અવાજ ઉઠાવીશ, ભાજપના નેતાઓ મને મારવાનો તમામ પ્રયાસ કરશે. મને એવું લાગે છે કે ગઈકાલ તો આવી ઘટના બની, પણ ભવિષ્યમાં ભાજપના નેતાઓ મને ગોળી મારવા સુધી પણ પહોંચી શકે તો નવાઈ નહીં.
જે રીતે ચૌદ લોકોના મોતનો ઠીકરું તમારા માથે ફોડવામાં આવી રહ્યું છે,
બે હજાર બે માં જેટલા પણ મારા હિન્દુઓની મોત થઈ છે એ તમામ હિન્દુઓની હત્યા નરેન્દ્રભાઈએ કરી છે.
જે રીતે હવે તમારા જ દિવસ રાત તમારી સાથે રહેનારા તમારા જ મિત્ર ગણાતા અલ્પેશ ઠાકોરે બી આ મામલે જે જે ઘટના બની હતી અપમાનજનક તેને બી યોગ્ય ગણાવી છે, તો શું આ ભાજપની ભાષા છે?
હવે અલ્પેશે આવું કહેતો હોય તો ક્યાંક ને ક્યાંક બધા અંદર બેસીને આયોજન નથી કરતા ને કે હાર્દિકને મારી નાખવો છે, હાર્દિકને ખતમ કરી દેવો છે. હું ખેડૂતોની અવાજ ઉઠાવું એટલે ભાજપને નથી ગમતું, હું યુવાનો માટે બોલું છું એટલે ભાજપને નથી ગમતું, હું મહિલા સુરક્ષાની વાત કરું એટલે ભાજપને નથી ગમતું. ખબર નહીં ભાજપને ખેડૂતોથી શું વિરોધ છે.
Hardik Patel આ વખતે જે કહી શકાય કે અલ્પેશ ઠાકોરે ક્યાંક આ બાબતને સમર્થન આપ્યું છે, તમારી સાથે રહેનારા એવી વાત બી ચર્ચામાં ક્યાંક જોડાઈ રહી છે, દેખાઈ રહી છે કે જ્યારથી હાર્દિકનું સ્ટાર પ્રચારક તરીકે જોડાણ થયું કોંગ્રેસમાં ત્યારથી જ અલ્પેશમાં નારાજગી છે અને આખરે તેને પક્ષ પક્ષને અલવિદા કીધો છે.
પણ એમાં કેમેરા સામે બોલીને પ્રશ્ન પૂછવાનો આવે.
અલ્પેશભાઈ વિશે હું કંઈ બોલવા નથી માંગતો, કેમ કે વિરોધ રાજનીતિમાં ન હોવી જોઈએ, લોકોના મુદ્દાની વાત હોવી જોઈએ. અલ્પેશને મારો વિરોધ કરવાની છૂટ છે ને, આજનો નહીં, જ્યારથી અનામત આંદોલન ચાલુ થયું હતું ત્યારથી મારો હંમેશા અલ્પેશ વિરોધ કરતો હતો, છતાંય મેં હંમેશા મોટું મન રાખીને એના વિરુદ્ધમાં હું કાંઈ બોલ્યો નથી.
Hardik Patel દ્વારા જે બેરોજગારીનો જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો, સોશિયલ મીડિયામાં પણ Hardik Patel હેલિકોપ્ટરમાં ફરે છે તો કેવી રીતે એને બેરોજગાર ગણવો, તેવું એક વિવાદાસ્પદ અવારનવાર સોશિયલ મીડિયા ઉપર મેસેજ વાયરલ થયા છે.
અચ્છા, તો નરેન્દ્રભાઈ હેલિકોપ્ટરમાં જ ફરે છે ને, તો ચોકીદાર કેવી રીતે કેવું? હવે એ તો મને નથી ખબર પડતી. હવે ચોકીદાર તરીકે હેલિકોપ્ટરમાં ફરવાની ક્યાં જરૂર છે? દિવસમાં દસ દસ કપડા બદલવાની ક્યાં જરૂર છે? આવા મુદ્દા જ ના હોય. ખબર નહીં તમે ભઈ આ ભાજપ વાળા આવા આવા મુદ્દાને સમર્થન કેમ આપો છો?
જે રીતે હવે ઇલેક્શન નજીક છે, હાર્દિકનું મહત્વ જે રીતે દરેક પ્રચારમાં દેખાઈ રહ્યું છે, કેટલું મહત્વ અને કેટલું સારું પરિણામ ઇલેક્શનમાં આવશે?
હું મારું કર્મ કરી રહ્યો છું, લોકોના મુદ્દા સરકાર અને વિપક્ષ જોડે પહોંચાડી રહ્યો છું. લોકોને મારા પ્રત્યે ખૂબ માન અને સન્માન હશે તો ચોક્કસપણે આનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવશે. લોકો ભાજપથી ત્રાસી ગયા હશે તો ચોક્કસ ભાજપની વિરુદ્ધમાં મતદાન પણ થશે અને આવનારા દિવસોમાં હું એવું માનું છું ગુજરાતની અંદર એક એવી સરકાર આવશે જે ખેડૂતોનું વિચારે, યુવાનોનું વિચારે.
જે રીતે હાલ તો તર્ક વિતર્કનો માહોલ ચાલી રહ્યો છે, કદાચ જો કોંગ્રેસ હારે તો દોષનો ઠેકરો હાર્દિક ઉપર ઢોળાવી શકે છે.
એનું કારણ કઈ રીતે હોઈ શકે? કારણ શું, કઈ રીતે?
જે રીતે પ્રચારમાં પણ તમને મહત્વ વધારે આપવામાં આવી રહ્યું છે, ગુજરાતના પ્રચારમાં તો તમે જે રીતે અત્યારે જોડાઈ રહ્યા છો, આગામી અલગ અલગ રાજ્યમાં પણ ચૂંટણી છે, તો શું Hardik Patel ત્યાં પણ પ્રચાર કરશે?
નહીં, તમે મને એનો જવાબ તો આપો કે હાર જીતનો મતલબ.
જે રીતે અત્યારે સ્ટાર પ્રચારક તરીકે જે રીતે મહત્વ તમને સરકાર કોંગ્રેસ આપી રહ્યું છે, આગામી દિવસમાં ક્યાંક ઓછી સીટો કે કંઈ પણ આવ્યું તો બીજા જે નારાજ નેતાઓ છે, નારાજ છે, ક્યાંક આક્ષેપ પ્રતિ આક્ષેપો જે પ્રકારે થઈ રહ્યા છે, તમારા ઉપર બી આક્ષેપો થશે?
હું એક સ્ટાર પ્રચારક નથી, ગુજરાતમાં બત્રીસ લોકો સ્ટાર પ્રચારક છે.
પણ બત્રીસ સ્ટાર પ્રચારકોમાં હાર્દિકને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે, હાર્દિકને કોંગ્રેસનો હવે ચહેરો ગણી લેવામાં આવે.
નહીં નહીં નહીં, કોઈ વધુ મહત્વની વાત નથી. અલગ અલગ વિસ્તારમાં બધા સભા કરે છે. હું અલગ વિસ્તારમાં કરું છું, અર્જુનભાઈ અલગ વિસ્તારમાં કરે, અમિતભાઈ કરે, પરેશભાઈ કરે, સિદ્ધાર્થભાઈ કરે છે, બધા અલગ અલગ વિસ્તારમાં પ્રચાર કરે છે.
જે રીતે હાર્દિક હવે ઇલેક્શન નજીક છે, અલગ અલગ રાજ્યમાં જે પ્રકારે હવે પ્રચાર કરવાનું આવશે ત્યારે Hardik Patel જશે?
બિલકુલ, કોંગ્રેસ પાર્ટી જે જવાબદારી અલગ અલગ વિસ્તારમાં આપશે બધી જવાબદારી નિભાવીશ.
Hardik Patel હવે આગામી દિવસમાં કેવા પ્રકારની નામના મેળવશે? કદાચ કોંગ્રેસ જીતી બી જાય તો Hardik Patel આગામી એની રણનીતિ શું હશે?
આગામી દિવસની વાત આગામી દિવસમાં કરીશું. કોંગ્રેસ પાર્ટી ઉપર મને ભરોસો છે. હું કોઈ પણ મહત્વાકાંક્ષા કે સ્વાર્થ સાથે કોઈ પાર્ટીમાં જોડાયો નથી. હું લોકોની સેવા કરવા માટે જોડાયો છું.
જે રીતે પરિવારનો તો સપોર્ટ દરેક વ્યક્તિને મળતો હોય છે, સમાજનો પણ પ્રોત્સાહન કેટલું મળી રહ્યું છે હાર્દિક પટેલને?
બિલકુલ, આખા સમાજે મને બે હજાર પંદર થી સહયોગ આપ્યો છે, હજુ પણ દિલથી સહયોગ આપે છે. અને પાટીદાર સમાજ નહીં, ગુજરાતનો બધો વર્ગ હાર્દિકને એક આશાની દ્રષ્ટિએ જોઈ રહ્યો છે અને હાર્દિકને મજબૂતાઈથી સાથ સહયોગ આપવા માટે મજબૂત છે.
એટલે જે રીતે કે હાર્દિક પટેલનું કહેવું છે કે આગામી જે ઇલેક્શન આવશે, ઇલેક્શનમાં હાર જીતનું છે, પરંતુ હવે જે ઇલેક્શન અહીંયા ગુજરાતમાં પૂરું થશે ત્યારબાદ પાર્ટી નક્કી કરશે તે પ્રમાણે બીજા રાજ્યમાં પણ સ્ટાર પ્રચારક તરીકે Hardik Patel પોતાની નામના કામગીરી કરતો રહેશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Divya Chauhan, VTV news.
તો કોંગ્રેસના સ્ટાર પ્રચારક Hardik Patel સાથે EXCLUSIVE વાતચીત વીટીવીએ કરી છે. આપને જણાવી દઈએ કે ભાજપ પર પ્રહાર કર્યા છે અને સાથે જ ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલે સીધી કે આડકતરી રીતે એ પણ કહ્યું છે કે ભાજપ ગઈકાલે જે ઘટના બની હતી તે બાદ ભાજપ બોખલાઈ ગયું છે અને ડર અનુભવી રહ્યું છે અને તેના કારણે જ આ બધી ઘટનાઓને અંજામ ભાજપ જ અપાવી રહ્યું છે. સાથે કોંગ્રેસની જીતનો પણ.